Ladies and gentlemen, are you ready?
મારા ઘરનો એટલે કોઈ નથી કહેતા.
નમસ્કાર મિત્રો, જય માતાજી. આજનો વિડીયો છે આપણો કાજલબેન મહેરિયા અને gopal bharvad. તો આ વિડીયો જોરદાર કોમેડી વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયોમાં તો તારું થવાનું છે, કોઈએ મન માથે લેવું નહીં. અને વિડીયો કરીએ આપણે ચાલુ.
piyu mano maru.
જો મોને તમારો, તમારી વાતમાં કોઈ લોબુ લેવાનું નહીં હોય એવી વાત હશે. બોલો શું છે તમારે?
શું લઈ લો જુવારું.
તે જુવારાની વાત કરીને એમાં મને તો એવું લાગે છે કે આ ચાર જણા ભેળા રહે છે ને તને જોયો જાતો નથી.
અચ્છા.
એકલ ખોડી તો લ્યોરું તો જુવારો ગોપાલભાઈ લ્યોરું.
બાપની આબરૂ લેવા બે હું જો જુવારું.
એ તો વાત આ છે કે બાપની આબરૂનું શું થાય, પણ આ આઈન તારનું બધું આવડું જ થાય છે. હવળું નોખે ને અવળું થાય છે, અવળું નોખે તો અવળું થાય છે. તો હવે લ્યોરું જુવારું દાતારો શહેરમાં તમે તમારે રહેવા, અમે થોડી તમને કોઈ ના પાડ્યો છે.
મોંઘું ભાડું ચમનું પૂરું પાડું,
એ મોઘો ભાડો તો રહેવાનું વળે. આમાં તમારું શું કહેવું થાય છે આમાં?
છોડીને રોજના ઝઘડા રાગે પડી રહ્યો તો રે હારું.
એ રાગે તો કદી જિંદગીમાં નહીં રહી, તો આપણે ખોટું વિચાર હશે. અરે ભાઈ દુઃખ શું થઈ મને કે પહેલું.
એ જે ઢોળી કજિયા કરે છે ગોમ જોવે લાગે ના હારું.
એ બધી વાતો એક ફોર્માલિટી છે તારી. આ બધી એ બધી અમને ઠા પડે છે કે તારે છે ને જુવારું જોઈએ છે ને એટલે તું આ બધી વાતો કરે છે. બાકી એને તો કોઈ બિચારીને ગાય દેવી છે, કોઈ બોલતી જ નથી ને એરી. અને એ મોટા થઈ તને ઠા છે, એ બોલે નહીં, હોભળવું પડે. શું કેવું ગોપાલભાઈ?
બોલ્યા કરે ભાભી ભલે આપણે ના હો બળીએ.
અને હીરાઈ તો બોલે, થોડું મોટું મન રાખીને સહન કરવું પડે. આવું આવું બખડ રહીને રહેશો તો જ નહીં મેળ ખાય કજી. થોડું મન મોટું રાખો અને સહન કરતો શીખો.
મન બોલે તો હારું મારા
તો ચેન બોલે છે હીરાઈ તો એ તને નથી બોલતા તો ચેનું નામ બસમાં લે છે એ મને કહે છે.
પિયર હુધી જાય રે.
પિયર ઉધી થાય ને મોમ કહે છે સહન ન થાય ને તમારે એમ કરવું હોય એમ કરો.
ખોટી રાડું મન યાલો ને વારું.
આઈડિયો તો કજી નહીં મેલે, તો મને વિશ્વાસ છે, કેમ કે બોલ્યા તો કોડિયા ફાડ થઈ હીરાઈ ની મોને કોઈનો કીધો. અરે તોય હદે પૂછું પ્રો અલ્યા ભાઈ થોડી ઘણી દાવાજે ને વાતચો કરવા ચેડ લીધો છે.
મેં વવારું થોડું સમજો તો રે હારું.
સમજે એ બીજા હાર્યા નહીં, કારણ કે હાર્યા આટલી આટલી વાતો સમજતાય નથી અને હારા ઘરનું હોય ને તો સમજે. આ તો છે કોડિયા ફાડ, ગમે એ બોલે કશું.
મારા ઘરનો એટલે નથી કહેતા.
તો છે ને આવડે મોટી છે, તારા મગજ કોમ નથી કરતો, થોડું ઘણું તો વિચારીને બોલ. કોક બોલે બસ જે બોલે મોઢામાં આવ્યો બોલ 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 કરે છે. થોડી ઘણી તો શરમ કર મોટા નોના ની.
મને બોલ્યા કરો તમે મને નથી કહેતા.
લ્યો તો ગોપાલભાઈ ઉવને મત બોલો ને, તમે તમારે જો ભાભીને કહેતા આવો થોડું ઘણું કોઈ હોભળે તોય.
ભાભીને શું ઠપકો આલો?
તારી આ વાત જે છે એ છે. હવે તો છે ને તારા પિયરમાં કે ગોમમાં કોઈને વાત કરતી નહીં, ના કે તને ખબર છે ને શું થાય.
રેશે આબરૂ જો વાત કરું પિયરમાં.
હા, એ બારે વાતો કરતા ને કે લેવા રહી રહ્યા છો ખોટા કોમના તમે, કારણ કે ઘરની વાતો ઘરમાં રખવરાય, બહાર માણસને સાવી ન કરવરાય.
ઘરની વાતો ઘરમાં રાખો, કહેવાય ના હગામાં.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. હમણાં મારા વિડીયો ડેલી આવતા નથી કારણ કે હું છું કોમમાં, અને આવે એટલે લાઈક કરી નાખવાનું. આપણે હવેથી વિડીયો ડેલી સવારે 7 વાગે આવશે. અને વાત રહીએ કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈ પણ કલાકારનો દુશ્મની નથી, એક ઓનલી ફોર મનોરંજન માટે હતો. કોઈએ કોમેન્ટો ખરાબ કરવી નહીં અને અમારે કોઈ પણ કલાકારથી પ્રશ્ન દુશ્મની નથી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. નેક્સ્ટ વિડીયો લગભગ જાનુબેન સોલંકીનો આવે.